પીપળવા તાલુકા જિલ્લો અમરેલી નામના ભુવા સાથે ઓળખાણ થયા બાદ તેની ભુવા સ્થાપવાનું કામ પૂર્ણ કરી હતી અને કુટુંબના તમામ સભ્યોને આદર આપતા હતા પરંતુ ભુવાએ આ કુટુંબની જ એક દીકરી સામે નજર બગાડી ગત તારીખ વીસ દસના રોજ યુવતી ઘરે એકલી હતી ત્યારે ભુવા તેના ઘરે આવી યુવતી તથા તેના પરિવારના સભ્યોને ઝાલથી મારી નાખીશ તેવી ધમકી આપી પરણે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું બાદમાં યુવતી દરના લીધે કોઈ કહી ન શકતી હોય પરંતુ સાત માસ બાદ યુવતી ગર્ભવતી હોવાનું માલુમ થતા યુવતીએ સમગ્ર ઘટના પરિવારને જણાવતા અંતે યુવતીએ બગદાના પોલીસ મથકમાં ધીરુ ભૂકણ રે પીપળવા તાલુકો ખાંભા જિલ્લો અમરેલી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી ગયા વર્ષે દિવાળીથી આશરે 10 દિવસ પહેલા બગદાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો એક બનાવ બન્યો છે

ફરિયાદી રાડ પાડી હતી જે તે વખતે એમને ધમકી આપવામાં આવી ભુવા તરફથી કે જે તો એમને મારી નાખીશ જેના લીધે ફરિયાદીએ જે તે વખતે ફરિયાદ નથી આપી હતી એના જે પારિવારિક લોકો છે એના તરફથી હિંમત મળતા ગઈકાલે ફરિયાદીએ ફરિયાદ આપી છે ભૂખ બનનારે આમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવાનો જે ગુનો બને છે આ મુજબ ફરિયાદ આપી છે જેમાં મગદાના પોલીસ સ્ટેશન ના પીઆઈ પીએલ ધામાએ પીએલ ધામા સાહેબે આમાં તપાસ કરી રહ્યા છે અને બીએનએસ ની કલમ ચોસઠ અને ત્રણસો એકાવન બે ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આમાં જે આરોપી છે એની તપાસ અત્યારે ચાલુ છે